નમસ્કાર, વિકાસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના વિદ્યાનગરમાં વ્યાજખોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વ્યાજખોરના ત્રાસથી કંટાળીને એક વ્યક્તિએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાની માહિતી સપાટી પર આવી છે. કહી શકાય કે 25-26 વર્ષીય યુવકે સુસાઇડ not મૂકીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો, ત્યારે હાલ યુવકની હાલત ગંભીર છે અને યુવકને સારવાર હેઠળ આઈસીયુમાં દાખલ કરાયો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ સમગ્ર મામલે વિદ્યાનગર પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા.
કમલેશભાઈ સનાભાઈ પરમાર.
શું ઘટના બની?
આ રાહુલ ને પૈસા કંઈક ભરવાડે આલ્યા હતા ને ભરવાડ એક દિવસના 6,000 રૂપિયા આપતો અને એક દિવસના 6,000 રૂપિયા ના ભરે તો 6,000 રૂપિયા પેનલ્ટી.
શું નામ હતું?
એ ભાઈનું નામ હતું રાજુભાઈ ભરવાડ નામ છે.
ક્યાંના રહેવાસી?
નોના બજારમાં કંઈક ઓફિસ છે અને ઘરે હરિઓમનગરમાં છે.
તો આજે તમારા દીકરાએ શું પગલું ભર્યું છે?
એ આજે એને દવા પીધી છે સાંજે 7 વાગે.
શા કારણોસર દવા પીધી એવું?
આ રાજુભાઈ છે તો રોજ ગારો બોલે, આઈને ટોટે તમારો ભાગી નાખીશ, તમારા છોકરાને માર નાખીશ, એવી રીતના ફોન પર એ રાજુભાઈ ધમકી આપતો કે મારા બાકી તો એ કે અત્યારે હજુ 4 લાખ રૂપિયા તમારા બાકી છે. અને છોકરાનું બુલેટ લઈ લીધું પાછું. અને 5થી 10 જણા પાસે એને હાથવા પાછળ ફરે કે આ છોકરો કઈ જાય છે એમ કરીને એને પકડવા ફરે આખો દાડો. એ રાતે 12 વાગે ઘેર આવે છે છોકરો અને હવામાં પાછો 4 વાગ્યાનો નીકળી જાય બહાર. એટલે અમને ખબર જ નહીં પડતી કે આવો કેવી ધમકી બતાવે છે અને શું કરે છે. હજુ વધારે વધારે મારવાની ધમકી બતાવે.
ઉષાબેન રાહુલસિંહ પરમાર.
આજે વ્યક્તિ છે તમારે શું થાય?
મારા હસબન્ડ છે.
શું ઘટના બની હતી?
એ રાજુભાઈ ભરવાડ જોડે પૈસા વ્યાજે લીધા હશે, એક એમણે પૈસા લીધા હશે, તેમનું પેનલ્ટી એનું વ્યાજ ચડાઈ ચડાઈ કર્યું છે એમણે.
કેટલા પૈસા?
4 લાખ રૂપિયા કહે છે એ તો.
એમણે કેટલા રૂપિયા લીધેલા?
એમણે 1.30 લીધા છે.
હા, તો પછી અત્યારે શું ઘટના શું બની છે?
એમણે ઘટના દવા પી લીધી છે.
આ ક્યારે એવું થયું?
7, 7:30 એવું મેં ફોન કરીને અમને કહ્યું.
એ રાજુભાઈ ધમકી બતાવે એટલે
અને
રાજુભાઈ ધમકી આપતા હતા ફોન ઉપર કે તું આવીને તો તને મારી નાખીશ, પૈસા આપી દે. મને જેવી તેવી ગાળો બોલે, મારા ઘરવાળાને ગાળો બોલે અને મને વિભીષણની એ કરતા હતા, એવું ખરાબ ખરાબ વર્તન કરે.
કેટલા ટાઈમથી આ રીતના હેરાનગતિ ચાલુ છે?
આવું અઠવાડિયાથી ચાલુ કર્યું એમણે. 2-4 દિવસથી ઘરે આવ્યા અને ફોન ઉપર ધમકી આપી મને અને મારા ઘરવાળાએ આવું પગલું ભર્યું, ખેતરમાં જઈને દવા પીધી અને 6,000 રૂપિયા વ્યાજ ને 6,000 રૂપિયા પેનલ્ટી.
એક જ દાડા.
એક જ દિવસની. હું મજૂરી કરીને કઈથી લાવીએ?
રાહુલભાઈ જોડે.